મતદાન પૂર્ણ થયા બાદ અંકલેશ્વરના વાલિયા ચોકડી પાસે હોમગાર્ડ જવાનોએ પરત જવા માટે વાહન વ્યવસ્થાના અભાવે કલાકો રાહ જોઈ અંતે ટેમ્પોમાં ઊભા ઊભા જવાની ફરજ પડતા ચૂંટણીલક્ષી કામગીરી સામે સવાલો ઉઠવા સ્વાભાવિક છે. ભરૂચમાં સત્તર પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારો માટે અઢારસો ત્રાણું મતદાન મથકો પર મતદાન માટે ચૂંટણી અધિકારીની સીધી દેખરેખ હેઠળ ચૂંટણી અને વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ખાસ કરીને મતદાન વધુમાં વધુ થાય તે માટેના અનેક પ્રયાસો અને કાર્યક્રમો બાદ ગઈકાલે અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન થયું હતું, જેમાં ચૂંટણી અધિકારીએ મતદાનની પૂર્વ સંધ્યાએ પત્રકાર પરિષદમાં ચૂંટણીલક્ષી માહિતી આપતા કહ્યું હતું કે મતદાન મથકો પર આઠ હજાર ત્રણસો પંચોતેર સ્ટાફ તૈનાત રહેશે, સહિત ચાર હજાર જેટલા પોલીસ કર્મચારીઓ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તેમજ મતદાન દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે હાજર રહેશે. ખાસ કરીને મતદારોને આકર્ષવા સખી, યુવા, પીડબ્લ્યુડી અને ઇકો મતદાન કેન્દ્ર ઊભો કરવામાં આવ્યા હતા. મતદારો મતદાન મથકો પર મોબાઈલ લઈ ન જાય તે માટે પણ સૂચનાઓ અપાઈ હતી. જો કે તેમ છતાં ગઈકાલે મતદાન મથકો પર મતદારો મોબાઈલ લઈ ઉમેદવારને મત આપતી તસવીરો સોશિયલ મીડિયા પર મૂકતા દેખાયા હતા અને કેટલીક તસવીરો વાયરલ થઈ હતી. ગઈકાલે આશરે અગિયાર લાખ કરતાં વધુ મતદારોએ બે ચાર સ્થળોને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું, જેમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવા જે પોલીસ જવાનો બંદોબસ્તમાં હતા તેમના જ પરત ઘરે જવાનો બંદોબસ્ત તંત્ર દ્વારા કરવામાં ન આવ્યો હોવાની તસવીર સામે આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અંકલેશ્વરના વાલિયા ચોકડી પર સો કરતાં વધુ જીઆરડી જવાનોએ એક દિવસ પૂર્વ વાહન વ્યવહારની વ્યવસ્થા સાથે મતદાન મથકો પર મોકલાયા હતા. તેમને જ ઘરે પરત મોકલવા વાહન વ્યવહારની વ્યવસ્થામાં ચૂક દેખાઈ હતી. અંતે પોલીસના ઉચ્ચ અધિકારીઓને જાણ થતાં ટેમ્પો સહિત બસમાં કલાકોની રાહ બાદ ઊભા કે બેસતા જે પ્રકારે સગવડતા મળી તે પ્રકારે મોકલવામાં આવ્યા હતા. એવું નથી કે ચૂંટણીની કામગીરીની વ્યવસ્થા બરાબર નથી થઈ. સત્તર પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારો હોય, ચૂક થાય સમજી શકાય, પણ જે પ્રકારે માઇક્રો પ્લાનિંગની જાહેરાત થઈ તેમ છતાં મતદાન કેન્દ્ર પર મોબાઈલથી તસવીરો ઉતારી વાયરલ કરવી, જે પ્રકારે અમુક સ્થળોએ મતદારોના નામ જ ન મળતા હોવાની બૂમો ઉઠી અને જે પ્રકારે ચૂંટણી મતદાનની પ્રક્રિયા બાદ કર્મચારી માટે વાહન વ્યવહારનો આયોજન થવું જોઈએ તે પ્રકારે ન દેખાતા ક્યાંક ને ક્યાંક કામગીરી જમીન સ્તરે જાહેરાત કરતા વિપરીત જોવા મળી હતી. ચૂંટણી અને વહીવટી તંત્ર આગામી ચૂંટણીમાં હજુ સારો પ્રયાસો સાથે ભૂતકાળની ચૂંટણીમાં થયેલ ચૂકો પર નજર રાખી કામ કરે તે અત્યંત જરૂરી છે.